ચમ છો, મજામાં બધો? તો આજે આપણે વધેલી રોટલીમાંથી સમોસાના કચોરીને ભૂલાઈ દે એવો નાસ્તો બનાવવાનો છે. તો હેડો, recipe શરૂ કરી દઈએ. તો એના માટે સાત બાફેલા બટાકા લઈ લીધા છે અને હુકાઈ જવું હુકાઈ જવું કરતી હતી એવી લીલી તુવેરો લઈ લીધી છે. ટૂંકમાં બધું વધેલું જ લીધું છે અને એમાં હળદર, મીઠું અને ધોણા જીરું નાખી દીધું છે. તો હવે એના માટે વઘાર કરવાનો છે. વઘારમાં વરિયાળી અને તલ નાખીને એના ફટાકડાના જેમ ફોડી લેવાનું છે. એ ફૂટી જાય એટલે અંદર હિંગ, આદુ લસણની પેસ્ટ અને લીલો મરચો નાખીને બધું હરખી રીતે શેકી લેવાનું છે. શેકાઈ જાય એટલે બટાકાના માવામાં નાખીને બધું હરખી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા આપણે બટાકા લીધા છે એટલે હિંગ થોડી વધારે જ રાખવાની, નકર 2 કલાક રહીને ભમ ભમ થશે, એટલે કે બટાકાની અસર દેખાશે. તો અહીંયા આપણે બધું હરખી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે એક રોટલી લઈને આપણે જે મસાલો તૈયાર કર્યો એ રોટલીના અડધા ભાગમાં લગાવી દેવાનો છે અને રોટલી આવી રીતે વાળી લેવાની છે. મેં અહીંયા મસાલો વધારે જ રાખ્યો છે, તમારે થોડો ઓછો ભરવો હોય તો ભરી શકો છો, પણ વધારે હશે તો ખાવાની મજા આવશે. મસાલો ભરાઈ જાય એટલે તવી મૂકીને બે બાજુ તેલના ટુવા દઈને હરખી રીતે શેકી લેવાની છે. અને બે બાજુ શેકાઈ જાય એટલે જ્યાંથી રોટલી વાળી છે એ જગ્યાએ થોડી આવી ઊંચી નીચી કરવાની, એટલે તો એ શેકાઈ જાય. લો હેડો તાણ, ઓછા તેલમાં બનેલો આપણો સમોસા અને કચોરીને ભૂલાઈ દે એવો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તો આવી રીતે બે ભાગ કરીને ડીશમાં લઈ લેવાનું એટલે ખાતા ફાવે. જો recipe ગમી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. Thanks for watching.